સમાજની દીકરી અને આપણા સાંસદ બનાસના બેન શ્રી બનાસની બેન એવા ઘેની બેન ને વિનંતી કરું કે સામાજિક ઉદ્બોધન કરે મોડે મોડે વારો આવ્યો ખરે बोला सदाराम बापू नी पातीजी महाराज नी बेलनाथ बापू नी बादांतर बापू नी आज आ गांधीनगर नी पवित्र भूमि ऊपर क्षत्रिय ठाकुर समाज क्षत्रिय ठाकुर सेना અલ્પેશભાઈ ના આ મંત્રણ ને માન આપીને વધારે પક્ષીય ઠાકોર સમાજના સૌ અગ્રણી આગેવાનો આ મંત્ર વધારે મહેમાનશ્રીઓ ગુજરાતના ખૂણે ખૂણે ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના સૌ વડીલો ઇવન ભાઈઓ અને બહેનો મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે વાતમાં હું મારો છું આજે આપણે બધા રાતના ત્રણ વાગે કેમ ભેગા થયા આપણે કયા પરિબળો સામે લડવાનું છે આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા વિકાસને ને રૂંધે છે તો પરિબળો એ છે ચાહે વ્યસન હોય નિરક્ષરતા હોય અંધશ્રદ્ધા હોય કુપોષણ હોય બેરોજગારી હોય આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતાં અટકાવે છે એ આપણે બધાય ખૂબ સારી રીતે જાણીએ છીએ સમાજને ને એક કરવાની વાત આવે એના ઉજ્જવળ ભવિષ્ય તમામ સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા ખેલ દિલીની ભાવના રાખી વ્યક્તિને ને મળે કે ના મળે પણ જે સમાજો એમના સમાજના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો ખૂબ એમને સંઘર્ષ કર્યો એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ કઈ રીતે પરિશ્રમ કરતો થાય કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધાય ભેગા થયા છીએ કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી કોઈ સુખી સંપન્ન પરિવાર હોય કોઈ સુખી સંપન્ન સમાજ હોય તો તમે એનું એનાલિસિસ કરો તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે વ્યક્તિ કે પરિવારે કેટલા વર્ષ સુધી એને સંઘર્ષ કર્યો છે ત્યારે પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે કેવા વિચારોનું આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ ઉતર ગુજરાતમાં સદારામ બાપા મધ્ય ગુજરાતમાં પાટીજી મહારાજ સૌરાષ્ટ્રમાં વેલનાથ બાપા કે માધાંદર દાદા આ ચાર ભેગા પાયા ભેગા થઈ જાય ધાર્મિક પાયા તો મારો સમાજ એ સમગ્ર ગુજરાતનો એક તાતલે બંધાય એક આ સંઘઠને ગુજરાતને અને ઠાકોર સમાજને એક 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 થવા પહેચાન આપી આપી છે છે ઓળખ આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવ થી કેવું પડે ને મારે ગૌરવ થી ક્ષત્રિય ઠાકોર સેના ને અલ્પેશભાઈ ને અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ ત્યાં હમાચાર આપણે તો પચાસ દીકરા એક ક્ષત્રિય સેનાના એ સમાજની નાતે મળવા આવે અને સુખ દુઃખની ભાગીદાર થવા માટેની વાત કરે ને વ્યવસ્થા કરે ચાહે થી કરીને સુરત જઈએ તો પણ એ સમાચાર ભેગા આવી અને એક બેન તરીકે દીકરી તરીકે સન્માન કરે આ પહેચાને ક્ષત્રિય ઠાકોર સેનાએ સમગ્ર ગુજરાતની અંદર આપી છે ત્યારે આવનાર સમયની અંદર સમય

અને નાના ના ના હજુ આજે પણ કોઈ નોકરી માટે આવે તો માગણી કરે કે મારા દીકરાને પટાવાળામાં ક્યાંક રાખજો મારા દીકરાને સિક્યુરિટીમાં કોઈકને રાખજો હવે આ પટ્ટાવાળાને સિક્યુરિટીમાંથી બહાર નીકળીને ઠાકોર સમાજનો દીકરો આઈએસ ને આઈપીએસ બને કોઈ કંપનીની અંદર એન્જિનિયર બને મિકેનિકલ બને આ સપના જોવા માટે આજે આ સમાજ એ આ ભેગો થયો છે અને સપના એ વાતો થકી નહીં પણ વ્યવસ્થા થકી થાય અને વ્યવસ્થાઓ એવી કરવી જોઈએ કે ભલે નાનું કામ થાય મજબૂતાઈ વાળું થાય પરિણામ લક્ષી થાય અને પરિણામ લક્ષી થાય તો જ આ સમાજનો અતૂટ વિશ્વાસ છે એ ભરોસો આપણા ઉપર નેતાઓ ઉપર ને આગેવાનો ઉપર ટકી રહે આજે સમગ્ર સમાજના તમામ પક્ષના આગેવાનોએ

તો પણ એમને લંકા જવા માટે કરીને જયારે દરિયા ઉપર જયારે પુલ બનાવવાનો હતો બ્રિજ બનાવવાનો હતો એ ટાઈમે એક નાનામાં નાની પણ એ રામચંદ્ર ભગવાનને એ મદદ કરી દીધી એમ કોઈ તનથી કરે કોઈ મનથી કરે કોઈ ધનથી કરે અને જેટલી મદદ થાય એટલી મદદ કરે ઘણી વખત કલાકારો કહેતા હોય ને આપડે ઘણી વખત હું સાંભળું કે ભાઈ મારે સમાજ સેવા કરવી છે તો સમાજ સેવા એ મેં કીધું કોઈ તન થી કરે કોઈ મન થી કરે કોઈ ધન થી કરે આ બધી સેવા કરે અને વધારાની કોઈ સેવા ના કરી શકે તો જે કરે એને કરવા દે કોઈને નડે નહીં તો એ સમાજ સેવા કહેવાય કામ કરતા વ્યક્તિઓનો ક્યાંક ને ક્યાંક ટીકા થાય ટીપણ થાય એ સહન કરીને આગળ વધવા માટેના પ્રયત્નો કરતા હોય છે પણ એનાથી પણ વધારે મજબૂત મનોબળ રાખીને ટીકા કરતા જે લોકો એ પરિણામ આવશે ત્યારે સો ટકા લોકો અભિનંદન આપશે આજે વિચારવાની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે તમે રાતે અડધી રાતે બોલાવો

આ તમારી જે કડકડતી ઠંડીમાં તમારી હેરાન ગતિ છે એને એળા નહીં જવા દઈએ એની પણ અમે તમને બધાને ખાતરી આપીએ છીએ આવતીકાલે સવારમાં સાત વાગે સરસ્વતી માતાના ધામનું શૈક્ષણિક સંકુલનું હવે આજ થઈ ગયું હમણાં કલાક બે કલાક પછી એક કલાક પછી સરસ્વતી માતાનું ધામનું ખાત એ થવા જઈ રહ્યું છે હું અપેક્ષા રાખું સ્ટેટના સર્વ મહાનુભાવો પાસે કે અલ્પેશભાઈ અને સરકારે એમના માધ્યમથી જે જમ્યા જગ્યા સંસ્થા માટે સમાજને આપી છે એનું ખાતમુહૂર્ત

મેં અગાઉ કીધું એમ કે આપણા ધાર્મિક ચાર પાયા એક થઈ જાય આપણા રાજકીય આગેવાનો એક સ્ટેજ ઉપર આવીને એમની વાત મૂકી રાજકારણ એ પોતપોતાનો વ્યક્તિગત વિષય છે અને પોતપોતાની વિચારધારા પ્રમાણે કામ કરે પણ સમાજ નું કામ હોય શિક્ષણ નું કામ હોય અને સમાજને ક્યાંય ના વ્યક્તિને એનો કોઈ પણ પ્રકારનો વાંક ના હોય અને એને કોઈ તંત્ર હોય કે કોઈ વ્યક્તિઓ મારફત અન્યાય થયો હોય ત્યારે આ સ્ટેજ સ્ટેજ ઉપર ઉપર આવ્યા એક આવીને એને ન્યાય અપાવવાનું કામ પણ આવનાર સમય ની અંદર ઠાકોર સમાજ કરે ત્યારે વિશેષ ટાઈમ ના લેતા એટલું સમાજને વિનંતી કરું છું કે આજે સમાજની અંદર સૌથી મોટી કોઈ સમસ્યા હોય મુશ્કેલી હોય ગીત માં પણ ગાયું કે બાલ લગ્ન અટકાવો અને આ બાલ લગ્ન ના હિસાબે આવનાર પેઢી એક કુપોષિત પેઢી એક તંદુરસ્ત પેઢી નું નિર્માણ નથી થતું

કે ટેકનોલોજીના જમાનાને કારણે ક્યાંક ને ક્યાંક મા બાપ એ દીકરીને સુરક્ષિત રીતે ભણવા માટેની ક્યાંકને ક્યાંક જગ્યા શોધે છે એ જગ્યા પૂરેપૂરી મળી રહે એના માટે કરીને દરેક તાલુકાએ કન્યા ઓસ્ટેલિયાના નિર્માણ થાય એ પણ આજના દિવસે આ આગેવાનો હોય ને સમાજ એનો સંકલ્પ લેવાનો છે અને સંકલ્પ લેવાનો છે ત્યારે આપણા દીકરા દીકરીઓ એ બને રોજગારી મળે સમય એવો છે કે દીકરી પોતે રીતે એ આર્થિક રીતે સક્ષમ બને અને આર્થિક રીતે સક્ષમ બને એટલા માટે નોકરી હોય નાના મોટો ધંધો હોય એ પોતે ભણેલી હોય તો એને પોતે રસ્તો કાઢીને કઈક નાના મોટી પરિવારમાં તકલીફ હોય તો પણ એ પરિસ્થિતિનો મુકાબલો કરીને સૌમાન ભેર જીવે અને એટલા માટે આવનાર સમયમાં મહિલાઓની રોજગારી કઈ રીતે વધે એ વ્યવસ્થાને વિચાર કરવાની પણ અત્યારે માંગ છે હું ઘણી વખત ગામડાની અંદર જાઉં ત્યારે મારી પાસે રજૂઆતો આવે અને હમણાં મને બાર મહિના પહેલા એક વ્યક્તિએ કીધું અને મને પોતાને સમાચાર મળ્યા કે તમે આ પાંચ વીઘા જમીન હતી એ તમે ગીરવે કેમ મૂકી અને તમે આર્થિક રીતે કઈ ગીરવે મૂકે એવી પરિસ્થિતિ તમારી નથી સારી છે તમે અમદાવાદ રહો છો અને છતાં જમીન કેમ ગીરવે મૂકી તો કે બેન આપણા સમાજમાં હગું આવે અને દીકરીનો કોઈ દીકરાની હગાઈ પૂછે તો દીકરીના મા બાપ પહેલું એવું કે મારી દીકરી ખેતરે નહી જાય એ મારી દીકરી ખેતરે જાય એવી વાત મૂકે તો મારે જમીન રાખીને શું કરવાની એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે દીકરીઓને કેળવણી એવી આપો કે કોઈ પણ મોરચે લડી લેવાની તાકાત ધરાવતી દીકરીઓ આપણા સમાજની અંદર હોય ચાહે ખેતીવાડીનું કામ હોય ઘર કામ હોય નોકરીનું હોય સ્વનિર્ભર હોય તમામ પ્રકારનો કોઈ એવી વસ્તુ ના હોવી જોઈએ કે જે કામ ઠાકોર સમાજની દીકરીને ના આવડતું હોય એની સંપૂર્ણ રીતે કેળવણી થાય એ આ વર્તમાન સમયની માંગ છે ત્યારે આજે આમ તો અમે ધિયોધરથી શરૂઆત કરી હતી બધાય તમે બધા એમ કહેતા આ ઓડિયન્સ તમે બધાય બેઠા સમગ્ર ગુજરાતમાં કે અમારે બધાય અમે નીચેવાળા તો બધાય એકસાણ પણ તમે મોટા મોટા માણસો બધા ધારાસભ્યો માજી ધારાસભ્યો બધા મેન આગેવાનો છો સમાજ સેવક વાળા બધા એ બધા એક થાય ને તો અમને કામ કરવા માટેની મોકલાશ મળે એટલે એની શરૂઆત બેતા વર્ષથી દિવાદર મુકામે કરી બનાસકાંઠા કરી યાદી કરીને બીજા સંમેલનો થયા અને સમાજના ખર્ચા એ ઓછા થાય સમાજ એ આર્થિક રીતે બરબાદ ન થાય એના માટે કરીને ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાએ સામાજિક બંધારણ જે તૈયાર કર્યું એ બંધારણ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે દરેક જિલ્લાની અંદર આવું બંધારણ એ વિસ્તાર પ્રમાણે થાય એ પણ આવનાર સમયની અંદર તમામ સ્ટેજ ઉપર બેઠેલા તમામ આગેવાનોએ અને આપ સૌએ સાથે મળીને કરવું પડશે એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ એ શ્રેષ્ઠ સમાજના નિર્માણ કરવા માટે કરીને ક્યાંક નાના ના મોટો મનમેળ હોય ના હોય તો એને પણ સાઈડમાં રાખીને સમાજના કામમાં એક થજો મારી પાસે વિક્રમ ભઈએ માગડી મૂકી અને એમને વાત કરી કે બેના ડીજે વાળાને એમની માગણી છે એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેની બેને નથી બનાવ્યું સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ સાથે મળીને બનાવ્યું છે અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર સત્યાવી ના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધા આવજો ચર્ચાના અંતે જે કઈ નિર્ણય લેવાનો થતો છે એ આવતા વર્ષે થશે પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી અહીંયાં તમે ખૂબ મોટી સંખ્યામાં અહીંયાં હાજર રહ્યા અને આવનાર સમયમાં એક સમાજની દિશા નક્કી કરવા માટેનો સંકલ્પ માટે આપ સૌ ભેગા થયા મેં અગાઉ કીધું એમ એક થવ મેં થવ અને જે રીતે બીજા સમાજોએ જે પ્રગતિ કરી આજે તમે એમ ગણો કે કોઈ સારું કામ કરતો હોય તો એને તમામ સમાજો પણ આવકારતા હોય છે આવકારતા હોય છે અને એમના રાહે ચાલવા માટેના પ્રયત્નો કરતા હોય છે આપણા બંધારણ પછી જાગીરદાર સમાજ હોય રબારી સમાજ હોય બીજા ઘણા બધા સમાજો પણ પોતાના પ્રસંગ કે લગ્ન પ્રસંગો હોય એમાં ખર્ચા ઘટાડીને શિક્ષણ તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કર્યા આપણા બંધારણમાં સોશિયલ મીડિયા હોય ટીવી ચેનલો હોય અને રોનકભાઈ જેવા કે એબીપી અસ્મિતા જે એમણે એન્કર તરીકે જે ઠાકોર સમાજની અંધશ્રદ્ધા હોય ઠાકોર સમાજનું બંધારણ હોય ઠાકોર સમાજનો વ્યસન મુક્તિ હોય તો એમના સૌથી વધારે વધારે કોઈએ એક ટીવી એન્કર તરીકે મદદ કરી હોય તો એ રોનકભાઈને હું સમાજમાંથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમનો આભાર માનું છું અહીંયા આવડી મોટી સંખ્યામાં તમે હાજર રહ્યા અને સમાજને એક મનોબળ પૂરું પાડ્યું આગેવાનોને કામ કરવા માટેનું મનોબળ મનોબળ પૂરું પાડ્યું ભગવાનને પ્રાર્થના કરીએ સદારમ બાપુને પ્રાર્થના કરીએ કે આ સમાજ ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે શિક્ષણ તરફ આગળ વધે અને બીજાની હરોળોમાં કભે કબો મિલાવીને સ્વનિર્ભર બને એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર